નમસ્કાર મિત્રો, Vipul Online Tutorial માં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, અગાઉ આપણે ગુજરાતના વાવ, ગુજરાતની ગુફાઓ એ બંનેના વિડીયો આપણે અપલોડ કરી દીધેલા છે. જે મિત્રોએ વાવ અને ગુફાના વિડીયો જોયા નથી તે પ્લેલિસ્ટમાં જે ગુફા અને વાવના વિડીયો જોઈ લેશો. આજે આપણે પરીક્ષા તેમજ જનરલ નોલેજ માટે ઉપયોગી એવો ઇમ્પોર્ટન્ટ ટોપિક ગુજરાતના કિલ્લાઓ લઈને હાજર થયા છીએ. તો શરૂ કરીએ સરસ મજાનો નોલેજેબલ વિડીયો. મિત્રો, શરૂઆતમાં કિલ્લાઓનું લિસ્ટ બતાવી દઈએ કે આપણે આ વિડીયોમાં કુલ કેટલા કિલ્લાઓ વિશે માહિતી મેળવવાના છીએ અને ગુજરાતમાં કુલ કેટલા અલગ અલગ કિલ્લાઓ આવેલા છે તે. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને તમને વિડીયોની માહિતી ખરેખર ઇન્ટરેસ્ટિંગ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. શરૂ કરીએ કિલ્લાઓનું લિસ્ટ. ગુજરાતના કિલ્લાઓનું લિસ્ટ. નંબર 1 પર ઉપરકોટનો કિલ્લો, નંબર 2 ભુજિયો કિલ્લો, નંબર 3 લખોટા કિલ્લો, નંબર 4 ડભોઈનો કિલ્લો, નંબર 5 ઝીઝુવાડાનો કિલ્લો, ભદ્રનો કિલ્લો અને લાસ્ટમાં ધોરાજીનો કિલ્લો. આટલા કિલ્લાઓની આપણે સંપૂર્ણ ફોટા સાથે માહિતી આપવાના છીએ. શરૂ કરીએ સૌ પ્રથમ ઉપરકોટનો કિલ્લો. મિત્રો, ઉપરકોટનો કિલ્લો કોણે બંધાવ્યો તેવું પૂછે તો ચંદ્રગુપ્ત મૌર્ય શાસન દરમિયાન બાંધવામાં આવેલો છે. ક્યારે બાંધવામાં આવેલો? ઈસવીસન પૂર્વે 320માં આ કિલ્લાનું બાંધકામ થયેલું. અને આ કિલ્લો ક્યાં આવેલો છે પૂછે તો જુનાગઢમાં કિલ્લો આવેલો છે. ડિટેલમાં માહિતી જોઈએ તો આ કિલ્લો જુનાગઢમાં આવેલો છે. આ કિલ્લો હિન્દુ, જૈન, બૌદ્ધ, ઇસ્લામિક નવાબો અને બ્રિટિશ શાસકોનો સાક્ષી છે. આ કિલ્લામાં રાજપૂતના મહેલો આવેલા છે, બુદ્ધની ગુફાઓ આવેલી છે અને મુસલમાનોની મસ્જિદો પણ આ કિલ્લામાં આવેલી છે. આ કિલ્લામાં એક મુખ્ય પ્રવેશદ્વાર છે અને 20 મીટર ઊંચી દિવાલ ધરાવે છે. મહત્વનું છે, આ કિલ્લો ચુડાસમા શાસકો અને મોહમ્મદ બેગડાના યુગનું પણ પ્રતીક ગણવામાં આવે છે. સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે અહીંથી ખોદકામ કરતા 3 ગંજાવર તોપો પણ મળી આવેલી છે. તો ટોટલી તમારા માટે 1, 2 અને 3 અને આ ચોથા નંબરનો મુદ્દો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થવાનો છે. જોઈ લઈએ એકવાર ચિત્ર. ઉપરકોટના કિલ્લાના તમને અહીંયા બે ચિત્રો મૂકવામાં આવેલા છે. નેક્સ્ટ જોઈએ આપણે ભુજિયો કિલ્લો. ભુજિયો કિલ્લો કોણે બંધાવ્યો હતો? તો રાજા રાવ ગોંડાજીએ બંધાવ્યો હતો. ભુજિયો કિલ્લો ક્યારે બાંધવામાં આવ્યો? ઈસવીસન 1723માં. અને ભુજિયો કિલ્લો ક્યાં આવેલો છે? તો કચ્છ જિલ્લામાં આવેલો છે.
આ કિલ્લો કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજમાં આવેલો છે, માટે તેને ભુજિયો કિલ્લો કહેવામાં આવે છે. આ કિલ્લાની ઊંચાઈ 160 મીટર જેટલી વધારે છે. આ કિલ્લો ઈસવીસન 1723માં ભુજના રાજા રાવ ગોંડાજીએ બંધાવ્યો હતો. આ કિલ્લા પર એક નાગ દેવતાનું દેવળ છે, જેને ભુજંગનાગ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઈસવીસન 1819માં બ્રિટિશ કર્નલ વિલિયમે આ કિલ્લો જીતી લીધેલો હતો. કિલ્લાનું ચિત્ર જોઈ લઈએ તો ભુજિયો કિલ્લો, આ એક દરવાજો, આ હાલ ખંડેર અવસ્થામાં કિલ્લો અને લગભગ 160 મીટર જેટલો આ ઊંચો કિલ્લો આવેલો છે. નેક્સ્ટ, લાખોટા કિલ્લો કોણે બંધાવ્યો? રાજા રામ રણમલ દ્વારા બંધાવવામાં આવેલો છે. ક્યારે? ઈસવીસન 1700થી 1800ની વચ્ચેમાં કિલ્લો બાંધકામ થયેલું છે. ક્યાં આવેલો છે? તો જામનગરમાં કિલ્લો આવેલો છે. ડિટેલ માહિતી, આ કિલ્લો જામનગરમાં આવેલો છે. આ કિલ્લો 9મી સદીથી 18મી સદીના સ્થાપત્યનું ઉદાહરણ છે. આ કિલ્લો અર્ધવર્તુળાકાર બાંધવામાં આવેલો છે. આ કિલ્લો કોઠા તરીકે ઓળખાતો શસ્ત્ર ભંડાર છે. આની અંદર શસ્ત્રો રાખવામાં આવતા હતા. આ કિલ્લો જામનગરના રાજાનો મહેલ હતો. આ કિલ્લાનું મુખ્ય આકર્ષણ તેમાં આવેલો કૂવો છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, જેમાં એક કાણું છે, તેમાં ફૂંક મારતા પાણી બહાર આવે છે. હાલમાં આ કિલ્લો એક મ્યુઝિયમ તરીકે ઉપયોગમાં લેવામાં આવેલો છે. ચિત્ર જોઈ લઈએ તો તમને અહીંયા જામનગરનો લાખોટા કિલ્લો જોવા મળશે. ઉપરથી ખૂબ જ સરસ મજાનો રિનોવેશન કરેલો છે, કલર કરેલો છે, સુંદર દેખાય છે. નેક્સ્ટ, ડભોઈનો કિલ્લો કોણે બંધાવ્યો? રાજા સિદ્ધરાજ જયસિંહ દ્વારા બંધાવવામાં આવેલો છે. ક્યારે? ઈસવીસન 1093થી 1143માં આનું બાંધકામ થયેલું છે. હાલ આ કિલ્લો ક્યાં આવેલો છે? તો વડોદરા જિલ્લામાં આવેલો છે. આ કિલ્લો વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે આવેલો છે. આ કિલ્લો સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહે બનાવ્યો હતો. લખોટા કિલ્લાનો મુખ્ય કારીગર હીરો કડિયો હતો, હીરો સલાટ. આ કિલ્લામાં 4 પ્રવેશદ્વાર છે, જેનું વર્ણન એલેક્ઝાન્ડર કિનલોક ફોર્બ્સ દ્વારા લખાયેલ પુસ્તક રાસમાળામાં પણ જોવા મળે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મિત્રો, આ રાસમાળા પુસ્તક કોણે લખ્યું? તો તે પણ પરીક્ષામાં પૂછાતું હોય છે. હવે અહીંયા 4 પ્રવેશદ્વાર છે, તો કયા કયા 4 પ્રવેશદ્વાર છે? તો નંબર 1, પૂર્વમાં જે પ્રવેશદ્વાર છે તેનું નામ છે હીરા દ્વાર, મતલબ કે હીરા ભાગોળ. પશ્ચિમમાં પ્રવેશદ્વાર છે તેનું નામ છે વડોદરા દ્વાર, મતલબ કે વડોદરા ભાગોળ.
ઉત્તરમાં પ્રવેશદ્વાર ચાંપા દ્વાર, ચાંપાનેરી ભાગોળ, દક્ષિણમાં નાંદોદ દ્વાર, નાંદોદ ભાગોળ. આ કિલ્લામાં વિસળદેવ વાઘેલાનો પણ એક મહત્વનો ભાગ છે. ત્યાંના કાલી માતાના મંદિર પાસે શિલાલેખ પરથી એવું જાણવા મળે છે. મંદિર પાસે શિલાલેખ છે, ત્યાંથી વિસળદેવ વાઘેલાની પણ માહિતી જોવા મળે છે. ચિત્ર જોઈ લઈએ. ડભોઈનો કિલ્લો આ પ્રમાણે પ્રવેશદ્વાર છે. કુલ 4 દિશામાં 4 પ્રવેશદ્વાર છે અને ચારે ચાર દિશાના પ્રવેશદ્વારના નામ આપવામાં આવેલા છે. નેક્સ્ટ જોઈએ જીજુવાડનો કિલ્લો. આ કિલ્લો ક્યાં આવેલો છે પૂછે તો કચ્છના નાના રણમાં આવેલો છે. કોણે બંધાવ્યો? સિદ્ધરાજ જયસિંહે આ કિલ્લાનું બાંધકામ કરેલું છે. ક્યારે? તો 11મી સદીમાં. કિલ્લાનો આકાર સમચોરસ આકાર છે અને ખૂબ નાના વિસ્તારમાં આવેલો છે. આ કિલ્લામાં પણ 4 પ્રવેશદ્વાર છે. પ્રથમ પ્રવેશદ્વાર છે જેનું નામ છે મદપોળ દરવાજો, બીજો દરવાજો છે રક્ષાપોળ દરવાજો, ત્રીજો હરિજન દરવાજો અને ચોથો ધર્મ દરવાજો. આમ કુલ 4 પ્રવેશદ્વાર જીજુવાડના કિલ્લામાં આવેલા છે. મદપોળ દરવાજો મરુગજ્જર સ્થાપત્ય શૈલીનો ઉત્તમ નમૂનો છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મિત્રો, મરુગજ્જર સ્થાપત્ય શૈલી. આ કિલ્લાના નિર્માણ માટે પથ્થરો વિદેશથી મંગાવવામાં આવ્યા હતા. મિત્રો યાદ રાખજો, ઘણા બધા 8 કિલ્લા વિશે માહિતી મેળવતા છીએ. કયા કિલ્લાના પથ્થરો વિદેશથી મંગાવવામાં આવ્યા? તો જીજુવાડના કિલ્લાના પથ્થરો વિદેશથી મંગાવવામાં આવ્યા હતા. આ કિલ્લો ભારતીય હિન્દુ સ્થાપત્યની ઝાંખી કરાવે છે. ઇસ્લામિક શૈલીનો પણ પ્રભાવ આ કિલ્લામાં જોવા મળે છે. કિલ્લાના ચિત્રો જોવા મળ્યા નથી, પરંતુ એક પ્રવેશદ્વાર તમને અહીંયા જીજુવાડ કિલ્લાનું એક પ્રવેશદ્વાર તમને અહીંયા બતાવી દઉં છું. નેક્સ્ટ જોઈએ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભદ્રનો કિલ્લો કોણે બંધાવ્યો પૂછે તો બાદશાહ અહમદ શાહે ભદ્રનો કિલ્લો બંધાવ્યો હતો. ક્યારે? 1411માં કિલ્લો બાંધવામાં આવેલો છે અને કિલ્લો હાલમાં ક્યાં છે? તો અમદાવાદમાં કિલ્લો આવેલો છે. આ કિલ્લાનું મુહૂર્ત અહમદ શાહે શેખ અહમદ ખટ ગંજબક્ષ સાહેબના હાથમાં મુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કિલ્લો 43 ચોરસ એકર જેટલો વિસ્તાર ધરાવે છે. આ કિલ્લો ચોરસ આકારનો છે, એટલે કે આ કિલ્લામાં લાલ દરવાજા સામેલ થાય, ખાનપુર દરવાજા, શાહપુર દરવાજા, દિલ્હી દરવાજા, દરિયાપુર દરવાજા, પ્રેમ દરવાજા, સારંગપુર દરવાજા, રાયપુર દરવાજા, અસ્ટોડિયા દરવાજા અને ગાયકવાડ દરવાજા, આમ ઘણા બધા દરવાજાઓ આ કિલ્લામાં સામેલ થાય છે. આ કિલ્લાનો મુખ્ય દરવાજો લાલ દરવાજા હતો, જે સીદી સૈયદની મસ્જિદને અડીને આવેલો છે. આ કિલ્લાની અંદર અહમદ શાહે બંધાવેલ જામા મસ્જિદ આજે પણ જોવા મળે છે. ભદ્રના કિલ્લાનો ઉલ્લેખ મીરાત એ અહમદીમાં પણ જોવા મળે છે. કેટલાક ચિત્રો જોઈ લઈએ. ભદ્રનો કિલ્લો, પ્રવેશદ્વાર નંબર આ પ્રમાણે 1, આ બીજો પ્રવેશદ્વાર, આ લાલ દરવાજા છે મારા ખ્યાલથી. ઓકે, આ લાલ દરવાજા. આ પ્રમાણે ઘણા બધા પ્રવેશદ્વાર આ કિલ્લામાં જોવા મળે છે. નેક્સ્ટ જોઈએ ધોરાજીનો કિલ્લો. આ કિલ્લો રાજકોટમાં આવેલો છે. કોણે બંધાવ્યો? ભગતવદ સિંહજીએ આ કિલ્લો બંધાવ્યો હતો. ક્યારે બંધાવ્યો? 1755માં આ કિલ્લાનું નિર્માણ થયું છે. આ કિલ્લામાં મુખ્ય 4 પ્રવેશદ્વાર છે અને 3 નાના નાના પ્રવેશદ્વાર એટલે કે બારીઓ પણ આવેલી છે. મુખ્ય 4 પ્રવેશદ્વારની વાત કરું તો કાઠિયાવાડ દરવાજો, પોરબંદર દરવાજો, હાલાર દરવાજો, જુનાગઢ દરવાજો. જે 3 નાની બારીઓ છે તેની વાત કરું તો દરબારી બારી, ભીમજી બારી અને સતી બારી. આ કિલ્લાનું નકશીકામ ગોંડલના નવલખા મહેલ જેવું છે. ચિત્ર જોઈ લઈએ ધોરાજી કિલ્લાનું, તો આ પ્રમાણે ધોરાજી કિલ્લાનો શરૂઆતનો પ્રવેશદ્વાર જોવા મળે છે. અહીંયા કિલ્લામાં નકશીકામ પણ તમને જોવા મળશે. મિત્રો, અન્ય કિલ્લાઓ કયા કિલ્લા ક્યાં છે તે પણ તમને જણાવી દઉં. જેમ કે ઉપરકોટનો કિલ્લો જુનાગઢમાં આવેલો છે. આમાંથી પણ 1-2 માર્ક્સના સવાલ પૂછાતા હોય છે. ભુજિયો કિલ્લો કચ્છમાં, લાખોટા કિલ્લો જામનગરમાં, ડભોઈનો કિલ્લો વડોદરાના ડભોઈમાં, જીજુવાડનો કિલ્લો કચ્છના નાના રણમાં, ભદ્રનો કિલ્લો અમદાવાદમાં, ધોરાજી કિલ્લો રાજકોટમાં, પાવાગઢનો કિલ્લો પંચમહાલમાં, ઇલવા દુર્ગનો કિલ્લો ઈડર સાબરકાંઠામાં અને ઓખાનો કિલ્લો દેવભૂમિ દ્વારકામાં આવેલો છે. મિત્રો, જે પણ વિડીયો આપવામાં આવી તમને કેવી લાગી કોમેન્ટ કરશો, લાઇક કરશો, શેર કરશો અને જો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવનવા જનરલ નોલેજની માહિતી મેળવવા માટે ચેનલને હાલમાં જ સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. Thank you.